સુરત શહેરમાં બાંગ્લાદેશનો વિરોધ કરવામાં આવ્યો હતો બાંગ્લાદેશના વડાપ્રધાન મોહમ્મદ યુનુસના ફોટા સાથે બાંગ્લાદેશ મુર્દાબાદ લખાણ લખાયો હતોંગ્લાદેશનો રાષ્ટ્રધ્વજ અને વડાપ્રધાનનો ફોટો લગાવી વિરોધ કરાયો હતો તો બાંગ્લાદેશમાં ફરી એક વખત હિન્દુ સમુદાય પર અત્યાચારનો વિરોધ સુરતમાં વિરોધ પ્રદર્શન કરાયું હતું તમારું નામ વિરોધ એ માટે છે અમારે બાંગ્લાદેશમાં જે હિન્દુ ભાઈઓ પર અત્યાચાર ને અત્યાચાર એ ટાર્ગેટ કરવામાં આવે છે હિન્દુ સમાજને એના વિરોધમાં બાંગ્લાદેશ મુદ્દા باندې અમે બેનર ચકાવેલા છે કઈ કઈ જગ્યાએ તમે બેનરો લગાવ્યા છે આ બેનરો આખા સુરતમાં લગાવેલા છે તાકી બધા એનો વિરોધ જોઈને એમને એની પર ચાલે કૂદે થુકે એમ કે એનો વિરોધ બધા સમાજને હિન્દુ સમાજને કરવો જોઈએ સરકારે શું એક્શન લેવા જોઈએ સરકારે જે આમની સાથે જેવું વર્તન કરવા આવે એમની સાથે બી એવું વર્તન કરવામાં આવું જોઈએ